હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ટિંડોરા બટેકાનું રસાવાળું શાક. તો ઝટપટ કુકરમાં બને તેવું ડુંગળી કે લસણ વગર બનતું આ શાક બનાવવાના છીએ આપણે. તો તેના માટે મેં ટિંડોરા લઈ લીધા છે અઢીસો ગ્રામ અને અઢીસો ગ્રામ બટેકા લીધા છે. હવે આપણે એને ઝીણા ઝીણા સમારી લઈશું. તો બટેકાના પીસ તમે નાના કે મોટા ગમે તેવા રાખી શકો છો. તો આપણું શાક સમારાઈ ગયું છે અને સાથે મેં બે મીડિયમ સાઇઝના ટમેટાં સમારી લીધા છે. હવે આપણે કુકરમાં બે ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ ઉમેરવાની, જીરું અને રાઈ જીરું ફૂટે એટલે એમાં આપણે હિંગ ઉમેરીશું, હળદર, ટમેટાં ઉમેરી દઈશું, બરાબર મિક્સ કરી દઈશું એને. હવે આપણે જે શાક સમાર્યું હતું એ આપણે ઉમેરી દઈશું. મિક્સ કરી દેવાનું. હવે એક ચમચી જેટલું તીખું મરચું, એક ચમચી કશ્મીરી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. હવે અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો ઉમેર્યો છે અને એક કપ જેટલું પાણી. જો તમે કુકરમાં બનાવતા હોય તો પાણી તમારે એકદમ ધ્યાનથી ઉમેરવાનું, બરાબર મિક્સ કરી દેવાનું. તમે પાણી વધારે ઉમેરશો તો આપણું જે શાક છે એકદમ પાણીવાળું થઈ જશે, એટલે તમારે ધ્યાનથી ઉમેરવાનું પાણી. હવે આપણે કુકરને બંધ કરીને એને ત્રણ વિસલ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આપણા ત્રણ વિસલ થઈ ગઈ છે. તો આપણું જે શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરીશું. તો આપણું ટિંડોરા બટેકાનું રસાવાળું શાક તૈયાર થઈ ગયું છે. લસણ કે ડુંગળી વગર બને તેવું અને ઝટપટ કુકરમાં બને તેવું જે શાક છે, તો આને તમે લંચ કે ડિનરમાં બનાવી શકો છો અથવા તો તમે ટિફિનમાં પણ બનાવી શકો છો. જો તમે આ રીતે બનાવશો તો નાનાથી મોટા બધાને જ ભાવશે. અને જો લસણ ડુંગળી ન ખાતા હોય તો આ શાક જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ નવા નવા વીડિયો માટે સપોર્ટ કરો. Thank you for watching.